Hello friends, you all are amazing and welcome back to my channel. આજના આપના વિડીયોનો ટોપિક છે વિશ્વ પરિવાર દિવસ. આજના વિડીયોમાં આપણે વિશ્વ પરિવાર દિવસ વિષય ઉપર સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છીએ. આશા છે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. દર વર્ષે 15 મેના રોજ વિશ્વ પરિવાર દિવસ ઉજવવામાં આવે છે, જેને આપણે વર્લ્ડ ફેમિલી ડે તરીકે પણ ઓળખાવીએ છીએ. પરિવારની ઉપયોગિતા જોઈને સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ આ દિવસને વૈશ્વિક સ્તરે ઉજવવાનું નક્કી કર્યું હતું. વિશ્વ પરિવાર દિવસ સૌપ્રથમ 1994માં ઉજવવામાં આવ્યો હતો. જો કે આ દિવસનો પાયો 1989માં જ નાખવામાં આવ્યો હતો. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ તેના ઠરાવ 4482 તારીખ 9 ડિસેમ્બર 1989માં જીવનમાં કુટુંબનું મહત્ત્વ જણાવવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ ઉજવવાનું જાહેર કર્યું. 1993માં યુએન જનરલ એસેમ્બલીએ એક ઠરાવમાં 15 મેને વિશ્વ પરિવાર દિનની તારીખ તરીકે નક્કી કરી. ત્યારથી વિશ્વ પરિવાર દિવસ દર વર્ષે 15 મેના રોજ ઉજવવાનું શરૂ થયું. કહેવાય છે ને કે ઝાઝા હાથ રળિયામણા, એવી જ રીતે વધુ માણસો મળીને સારું કાર્ય કરી શકે. પરિવાર જ સૃષ્ટિનો પાયો છે. પરિવાર વગર માણસની કલ્પના પણ અધૂરી છે. પરિવારનું મહત્ત્વ, નવા સંકલ્પો, તેના પ્રત્યે જાગરૂકતા અને પડકારોને રેખાંકિત કરવા માટે દર વર્ષે 15મી મેના રોજ આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ મનાવવામાં આવે છે. સમાજની પરિકલ્પના પરિવાર વગર અધૂરી છે અને પરિવાર બનાવવા માટે લોકોએ હળીમળીને રહેવું ખૂબ જ જરૂરી છે. આજના આધુનિક સમયગાળામાં પરિવારનું વિઘટન થવાની ઘટના છાસવારે બને છે, ત્યારે આવી ઘટનાઓ ન બને તે માટે ખાસ આ દિવસ મનાવવામાં આવે છે. પરિવારની વચ્ચે રહેવાથી માનવી તણાવમુક્ત અને પ્રસન્નચિત્ત રહે છે. સાથે જ એકલતાપણું અને ડિપ્રેશનનો શિકાર બનતા પણ અટકે છે. વિશ્વ કુટુંબ દિવસની ઉજવણી શરૂ કરવા પાછળનું કારણ સમગ્ર વિશ્વના લોકોને પરિવાર સાથે જોડાયેલા રાખવા અને કુટુંબ સંબંધિત મુદ્દાઓ પર સમાજમાં જાગૃતિ ફેલાવવાનું હતું. દર વર્ષે આ દિવસની ઉજવણી કરીને યુવાનોને પરિવારના મહત્ત્વ વિશે જણાવવામાં આવે છે. વિશ્વ પરિવાર દિન અંતર્ગત શાળાઓમાં વક્તવ્ય, નિબંધ સ્પર્ધા, કાવ્ય સ્પર્ધા, ક્વિઝ, સેમિનાર વગેરેનું આયોજન કરવામાં આવે છે. શાળાઓમાં પરિવારનું મહત્ત્વ સમજાવતી સામાજિક ફિલ્મ કે વિડીયો બતાવવામાં આવે છે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.